નમસ્કાર મિત્રો, હું કનૈયાલાલ મીરાણી આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ શિક્ષણ સફરમાં આપનું સ્વાગત કરું છું. આ ચેનલ ઉપર શૈક્ષણિક માહિતી, અભ્યાસક્રમ, શિષ્યવૃત્તિ પરીક્ષાઓ, સરકારી યોજનાઓ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ તથા કમ્પ્યુટર અને ટેકનોલોજીને લગતા વિડીયો અપલોડ કરવામાં આવે છે. હજી સુધી તમે જો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી અમારા નવા વિડીયોની અપડેટ આપને મળતી રહે.
નમસ્કાર મિત્રો, આજે આપણે સ્વાધ્યાય પોથી જે ધોરણ છની ગણિતની સ્વાધ્યાય પોથી છે એની આપણે વાત કરવાના છીએ. આ ગણિતની સ્વાધ્યાય પોથીની અંદર આપણે ભાગ એકની અંદર જે સૌથી પહેલાં શરૂઆત છે પાના નંબર એક અને બે, એની આજે આપણે સોલ્યુશન કરવાના છીએ. તો તમે હજી સુધી જો આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન દબાવી દેજો. આપણે સંપૂર્ણ ભાગ એક અને ભાગ બેનું સોલ્યુશન છે એ આપણે આ ચેનલ ઉપર જોવાના છીએ. ચલો આપણે શરૂઆત કરીએ. હવે પાના નંબર એકની અંદર જે તમને મહાવરો આપેલો છે એની અંદર સૂચવ્યા મુજબ તમારી નોટબુકમાં લખો. તો અહીંયા તમને આપેલું છે નીચે આપેલી સંખ્યાઓના દરેક અંકની સ્થાન કિંમત લખો. તો અહીંયા કને સંખ્યા આપેલી છે તમને ત્ર્યાસી હજાર ચારસો ને અડસઠ. તો તમે અહીંયા કને જોઈ શકો છો આઠ પછી ચાર અંક છે એટલે અહીંયા કને આઠ પછી ચાર શૂન્ય મૂકીશું તો થશે એંસી હજાર. એ જ રીતના ત્રણ પછી ત્રણ અંક આપેલા છે તો અહીંયા કને ત્રણ પછી આપણે ત્રણ શૂન્ય મૂકીશું તો એ જવાબ તમને મળશે ત્રણ હજાર. એ જ રીતના ચાર પછી બે અંક છે તો બે શૂન્ય મૂકીશું એટલે ચારસો, છ પછી એક શૂન્ય છે એટલે સાઠ અને આઠ પછી કોઈ શૂન્ય નથી એટલે આઠની કિંમત થશે આઠ. ચલો એ જ રીતના હવે બીજાની અંદર છત્રીસ હજાર સાતસો ને નેવ્યાસી, તો એની અંદર પણ એ જ રીતના ત્રણ પછી કેટલા છે તો કે ચાર અંક તમને આપેલા છે તો ચાર શૂન્ય અહીંયા ત્રણ પછી આપણે મૂકી દઈશું એટલે જવાબ મળશે ત્રીસ હજાર. છ પછી ત્રણ અંક છે એટલા માટે અહીંયા તમે જોઈ શકો છો ત્રણ શૂન્ય આપણે મૂકી દીધા છે છ હજાર. સાત પછી બે શૂન્ય છે એટલે સાતસો, આઠ પછી એક શૂન્ય છે એટલે એંસી અને નવ પછી કોઈ શૂન્ય નથી એટલે નવની કિંમત નવ. ચલો એના પછી આપણે વાત કરીએ ત્રણની, ત્રીજા પ્રશ્નની, તો અઠ્યાસી હજાર પાંચસો ને ત્રણ, તો આઠ પછી અહીંયા પણ ચાર અંક આપેલા છે એટલા માટે આપણે આઠ પછી અહીંયા ચાર અંક મૂકીશું તો અહીંયા થશે એંસી હજાર. એ જ રીતના આઠ પછી આઠ હજાર, પાંચના પાંચસો, તમે આ જોઈ શકો છો. તો ચાર ચોથા નંબરમાં બાવીસ હજાર નવસો નવ્વાણું, આગળ જે રીતના કર્યું એ જ રીતના આપણે અહીંયા કને શૂન્ય મૂકતા જઈશું એટલે બેની કિંમત મળશે વીસ હજાર, બીજા બેની કિંમત મળશે બે હજાર, નવની નવસો, બીજા નવની નેવું અને છેલ્લો નવ જે છે એની નવ. ચલો પાંચમા નંબર ઉપર એકત્રીસ છ એકત્રીસ હજાર છસો એક, તો અહીંયા કને ત્રણની કેટલી મળશે ત્રીસ હજાર, એકની એક હજાર, છની છસો, શૂન્યની શૂન્ય અને એકની એક. ચલો એના પછી નીચેની સંખ્યાઓને અંકમાં લખવાનું છે તો ચાર હજાર પાંચસો ને પાંત્રીસ, તો અહીંયા જોઈ શકો છો તમે ચાર પાંચ ત્રણ પાંચ, નવ હજાર છસો નવ, તો અહીંયા કને તમે જોઈ શકો છો નવ છ જીરો નવ એ રીતના લખાશે. નવ હજાર આઠસો ને સત્યાસી તો નવ આઠ આઠ સાત, છ હજાર સાતસો નેવ્યાસી તો છ સાત આઠ નવ.
પછી સાત હજાર પાંચ સાતસો ને નેવ્યાસી, સાત હજાર સાતસો અહીંયા કને આપણે કરવાના છે. તો અહીંયા કને તમે ખાસ ધ્યાનમાં રાખજો, આ વસ્તુની નોંધ કરી લેજો. અહીંયા કને પાંચ જે છે નહીં આવે, પણ સાત હજાર સાતસો ને નેવ્યાસી આવશે, એટલે સાત હજાર સાતસો નેવ્યાસી તમારે કરવાના છે. અહીંયા ભૂલથી પ્રિન્ટિંગ મિસ્ટેક થઈ ગઈ છે, સુધારી લેજો. પંદર હજાર બસો ને એકાવન, તો અહીંયા કને તમને પંદર હજાર બસો એકાવન. નીચેની સંખ્યાને શબ્દોમાં લખો. તો આઠ નવ સાત સાત, તો આઠ હજાર નવસો ને સત્તોતેર. અઠ્યાવીસ ચાર અઠ્ઠાણું, તો અઠ્યાવીસ હજાર ચારસો અઠ્ઠાણું. પછી પાંત્રીસ છ નેવ્યાસી, તો પાંત્રીસ હજાર છસો ને નેવ્યાસી. પછી ચાર પાંચ ત્રણ જીરો સાત, તો પિસ્તાલીસ હજાર ત્રણસો સાત, અને એ જ રીતના પિસ્તાલીસ હજાર છસો ને તેત્રીસ. ચલો, તો અહીંયા કને આપણે આ પહેલાં અને બીજા બંને પેજનું આપણે સોલ્યુશન જોઈ લીધું છે. તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી પાછા આપણે નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી તમે બધા મસ્ત રહો અને તંદુરસ્ત રહો, અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો.